નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉના કબરાઉ પાસે રહેઠાણ એરિયામાં વીજ તાર તૂટી જતા આગ લાગી. આજરોજ તારીખ 7/3/2025ના રોજ ભચાઉ નગરપાલિકા ફાયર ટીમને કોલ આવતા કે ભચાઉ તાલુકાના કબરાઉ ગામ પાસે એક પટેલના મકાન પાસે આવેલી બાવળની ઝાડી પર 11 કેવીનો તાર તૂટતા આગ લાગેલ છે. ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. એક કલાકની મહેનત બાદ આગ પર સંપૂર્ણ કાબૂ મેળવ્યો હતો. આ કામગીરીમાં પ્રવીણભાઈ દાફડા, કુલદીપભાઈ, શક્તિસિંહ સોઢા વગેરે જોડાયા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 7 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.